કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર આશાબેન પટેલને પરત લાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. Paresh Dhanani સહિતના નેતાઓ કોંગ્રેસમાં લાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. સંગઠનમાં સ્થાન આપવાની વાત કોંગ્રેસના હાઈકમાન્ડે મંજૂર કરી છે. કોંગ્રેસ નેતાઓએ આશા પટેલને સમજાવવા મોડી રાત સુધી ચર્ચા કરી. કોંગ્રેસ હાઈકમાન્ડે તમામ ધારાસભ્યોનો સંપર્ક કર્યો. કોઈ ધારાસભ્ય નારાજ ના રહે તેના માટે પ્રમુખને સૂચના આપી છે. તો આશાબેન પટેલ કે જેમણે રાજીનામું ધરી દીધું, તમામ જે નેતૃત્વ છે, ઉપરથી લઈને તમામ જે નેતૃત્વ છે તેને લઈને આક્ષેપો કર્યા આશાબેન પટેલે. આશાબેન પટેલે જે રીતે રાજીનામું ધરી દીધું, કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો અને હવે જે નારાજ નેતાઓ છે તેને લઈને, નારાજ જે નેતાઓ છે તેમને લઈને કોંગ્રેસમાં કવાયત હાથ ધરવામાં આવી છે. મહેસાણા લોકસભા બેઠક હારે તેવી સંભાવના વચ્ચે હવે કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. આશાબેનને ભાજપમાં જોડાય તો લોકસભાના ઉમેદવાર પણ બની શકે છે. આશાબેન હવે સાંસદ તરીકેની ચૂંટણી પણ લડી શકે છે. તો નેતૃત્વ પર અનેક સવાલો ઉપસ્થિત થયા હતા, કારણ કે આશાબેન પટેલ કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું અને હવે જો ભાજપ સાથે આશાબેન જોડાય તો તેનું શું પરિણામ ભાજપને મળી શકે છે તેના પર એક નજર કરીએ. અને સાથે જ કહી શકાય કે કોંગ્રેસની કઈ ફોર્મ્યુલા હવે કામ કરશે, કારણ કે કોંગ્રેસમાં પણ હવે આશાબેન પટેલને પાછા લાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. અને જે રીતે 2019ની ચૂંટણી નજીક આવી રહી છે, વારંવાર કોંગ્રેસમાં ધારાસભ્યોની નારાજગી અને વારંવાર આ પ્રકારની ઘટનાઓ કોંગ્રેસમાં બનવી એટલે કે નેતૃત્વનો અભાવ, સંગઠનનો અભાવ, તમામ બાબતો પર સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તો આશાબેન પટેલને મનાવવા માટે હવે કોંગ્રેસમાં પણ કવાયત હાથ ધરી. શું સમીકરણ હવે રચાઈ શકે છે? પાટીદારોના ગઢ ગણાતા ઊંચામાંથી મેદાને 2019માં આશાબેનને ઉતારી શકાય છે. 2017માં તેઓ કોંગ્રેસમાંથી મેદાને ઉતર્યા હતા અને તેઓ આ ચૂંટણી જીત્યા પણ હતા. તો ભાજપના નારણભાઈ પટેલને આશાબેને હરાવ્યા હતા અને જીત મેળવી હતી. ઊંઝામાં 1997થી નારણ પટેલનો દબદબો હતો, તેમ છતાં આશાબેન કે જેઓ જીત્યા હતા. ભાજપના ગઢ ગણાતા ઊંઝામાં કાંગરા ખેરવવાનું કામ આશાબેને કર્યું છે. કોંગ્રેસ પહેલા પાસમાં તેઓ સક્રિય હતા અને પાસના ટેકેદાર તરીકે પણ રહી ચૂક્યા છે. પાટીદાર અનામત આંદોલનમાં ઉત્તર ગુજરાતમાં મહત્વની ભૂમિકા આશાબેને ભજવી હતી અને હાર્દિક પટેલના કોટામાંથી કોંગ્રેસમાંથી તેમને ટિકિટ મળી હતી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર તરીકે પણ તેમણે વર્ષો સુધી સેવાઓ આપી છે. લોકસભાની સીટની પણ તેમણે માંગ કરી હતી. ત્યારે જો આશાબેન ભાજપમાં જોડાય તો ઊંઝાની મહત્વની જે બેઠક છે, લોકસભાની ચૂંટણી તેમને લડાઈ શકે છે.
વધુ વિગતે વાત કરવા સંવાદદાતા ગૌતમ શ્રીમાળી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, આશાબેન પટેલે ગઈકાલે જે રીતે રાજીનામું ધરી લીધું ત્યારબાદ કોંગ્રેસમાં જે હલચલ મચી ગઈ હતી, હવે આશાબેન પટેલને પાછા લાવવા માટે કોંગ્રેસ કવાયત હાથ ધરી રહી છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આશાબેન પટેલે જે ગઈકાલે રાજીનામું હાથ ધર્યું હતું, રાજીનામા બાદ જે કોંગ્રેસમાં પણ ક્યાંક હડબડાટ મચી ગઈ હતી અને તેને લઈ અને હાઈકમાન્ડ દ્વારા એક સૂચન આપવામાં આવ્યું છે અને કોઈ પણ ધારાસભ્ય નારાજ ના રહે તે પ્રકારનું સૂચન છે તે હાઈકમાન્ડ દ્વારા આપવામાં આવ્યું છે અને તેને લઈ અને આશાબેનને મનાવવાની જે પ્રક્રિયા છે તે તેજ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આશાબેન જે રીતે નારાજ થયા હતા, રાજીનામું આપ્યું હતું અને રાજીનામા બાદ હવે આશાબેનને ફરી લાવવા માટેની કવાયત છે તે તેજ કરવામાં આવી છે. એટલે ખાસ કરીને હાઈકમાન્ડની સૂચન બાદ હવે આશાબેનને પરત લાવવા માટે વિપક્ષના નેતા Paresh Dhanani અને પાટીદાર જે અગ્રણી નેતાઓ છે તમામને આ કામગીરી છે તે સોંપવામાં આવી છે. એટલે કે કોઈ પણ ધારાસભ્ય નારાજ ના રહે તે પ્રકારની કામગીરી છે તે સોંપવામાં આવી છે. વધુ વિગતે જો વાત કરવામાં આવે તો કેટલાક નેતાઓ પણ અન્ય નારાજ છે પાર્ટીથી. ખાસ કરીને અલ્પેશ ઠાકોરની વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોર પણ કેટલાક સમયથી જે નારાજ છે, નારાજ ધારાસભ્ય છે. અત્યારે વધુ જે આશાબેન પટેલ છે તેમને પણ મનાવવાની જવાબદારી છે તે અલ્પેશ ઠાકોરને, Paresh Dhanani ને અને અન્ય પાટીદાર નેતાઓને પણ સોંપવામાં આવી છે. તેમજ અન્ય ધારાસભ્યો એટલે કે પાર્ટીના જે અન્ય ધારાસભ્યો છે તે નારાજ ન રહે તે માટે પણ હાઈકોર્ટે એટલે કે હાઈકમાન્ડ દ્વારા જે સૂચન છે તે કરવામાં આવ્યું છે અને હાઈકમાન્ડને સૂચન કરવામાં આવ્યું છે કે જે રીતે કોઈ પણ જે કોંગ્રેસના ધારાસભ્યો છે તે નારાજ ન રહે તે પ્રકારની પ્રક્રિયા છે તે તેજ કરવામાં આવી છે. જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલે જે રીતે આશાબેન દ્વારા એક રાજીનામું આપવામાં આવ્યું હતું પાર્ટીમાંથી અને પાર્ટી સમક્ષ જે અનેક વાત છે તે કહેવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નારાજગીને લઈ અને જે મોડી રાત્રિ છે પ્રક્રિયા છે તે તેજ કરવામાં આવી છે અને હાઈકમાન્ડ દ્વારા મોડી રાત્રે જે ટેલિફોનિક ચર્ચા થઈ હતી, ચર્ચા બાદ જે તમામ જે પાટીદાર નેતાઓ છે, અગ્રણીઓ છે તે આશાબેનને મનાવવાની કવાયત છે તે તેજ કરવામાં આવી છે. અને ખાસ કરીને ભારપૂર્વક જો જવાબદારીની વાત કરવામાં આવે તો વિપક્ષના નેતા જે Paresh Dhanani છે તેમને અને અલ્પેશ ઠાકોરને આ જવાબદારી છે તે સોંપવામાં આવી છે. જી
ગૌતમ, જો વાત કરવામાં આવે તો એક પછી એક ધારાસભ્ય કે જેઓની નારાજગી સામે આવી રહી છે, અલ્પેશ ઠાકોર કે જેઓની પણ નારાજગી સામે આવી હતી અને તેમણે વારંવાર નેતૃત્વના અભાવને કારણે એવા સવાલો પણ ઉપસ્થિત કર્યા હતા. આશાબેનનો પણ એ જ સવાલ હતો કે નેતૃત્વનો અભાવ છે અને જે સંગઠનમાં કામગીરી થવી જોઈએ જે પૂરતી કામગીરી નથી થતી, એટલે કહી શકાય કે વારે ઘડીએ ધારાસભ્યોની નારાજગી નેતૃત્વને લઈને પણ સવાલો ઉભા કરી રહી છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો આ એક નેતા નથી કે જેમણે નેતૃત્વની નારાજગી વ્યક્ત કરી હોય. અન્ય જો નેતાની વાત કરવામાં આવે તો કે કુંવરજી બાવળિયા છે, તે કદાવર નેતા તરીકે જે કોંગ્રેસના ગણવામાં આવતા હતા, પરંતુ તેઓ પણ જે પક્ષની નારાજગીને લઈ અને તેઓ પક્ષ પલટો કર્યો હતો અને હાલ તેઓ ભાજપમાં છે. ભાજપમાં તેમણે સારું પદ પણ મળ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક એટલે કે નેતાગીરીની જે વાત કરવામાં આવી રહી છે કે જે પક્ષની નારાજગી છે તે વ્યક્ત કરી હતી. સાથે સાથે અલ્પેશ ઠાકોરની વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોર પણ વારંવાર જે મૌન, પોતે કંઈ બોલતા નથી પણ મૌન દ્વારા છે તે સૂચન આપી રહ્યા છે કે પક્ષની જે સ્થાનિક નેતાગીરી છે તેનાથી નારાજ છે, પરેશાન છે. અત્યારે હાલ અલ્પેશ ઠાકોર દ્વારા એક તેમના જે મત વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં એક રેલી યોજવામાં આવે છે, છતાં કોઈ પણ પક્ષ, કોઈ પણ રેલીમાં, કોઈ પણ જગ્યાએ કોંગ્રેસનું નામ નથી આપવામાં આવતું કે રેલીમાં કે કઈ બેનરમાં કોંગ્રેસને સ્થાન પણ નથી તેવી વાત પણ સામે આવતી હતી. ક્યાંક સ્થાન સમાયું છે, એટલે કે અનેક નારાજગી ભરી વાત છે તે પણ સામે આવી રહી છે. તેમની રેલીમાં શંકર ચૌધરી પણ તેમને મળ્યા હતા, ત્યારે પણ અનેક અટકળો સામે આવતી હતી કે તેઓ ભાજપમાં જોડાશે. આ પ્રકારની જે અટકળો હતી તે પણ એક કવાયતના ભાગરૂપે એટલે કે તેજ વાત ગણી શકાય છે. એટલે આવા તમામ જે પ્રક્રિયા વાત કરવામાં આવે છે ત્યારે ગઈકાલે જે રીતે આશાબેન પટેલ એટલે કે 2019ની જે વિધાનસભા છે તે નજીક આવી રહી છે તેને લઈ અને જે એક રાજીનામું કહી શકાય, જે રાજીનામું જે પડ્યું છે આશાબેનનું, આશાબેન એટલે કે આ તમામ જે મુદ્દાઓ છે અને તમામ જે નેતાઓ છે એ નારાજ નેતાઓ છે તે એક જ વાત કરી રહ્યા છે કે પક્ષનું જે નબળું જે નેતૃત્વ કહી શકાય અને નબળું નેતૃત્વ હોય તે જવાબદાર હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. એટલે તમામ જે પાસાઓ છે તે એટલે કે જેટલા નેતાઓ જે કોંગ્રેસમાંથી નારાજ થયા છે, જે રાજીનામું આપી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે રીતે મહત્વની બીજી વાત કરવામાં આવે તો જે સિનિયર નેતાઓ છે, સિનિયર નેતાઓની પણ એક અવગણના કરવામાં આવી હતી. સિનિયર નેતાઓની અવગણના થઈ ત્યારે જે વિપક્ષના એટલે કે કહી શકાય કે અર્જુન મોઢવાડિયાના નિવાસસ્થાને 30 જેટલા નેતાઓ છે, એટલે સિનિયર નેતાઓ છે કે તુષાર ચૌધરી હોય, આ તમામ જે નેતાઓ છે તે એક બેઠક પણ મળી હતી. તેઓ પણ કંઈ પણ બોલવાનું ટાળી રહ્યા હતા ત્યારે પણ આ એક વાત છે તે સામે આવી રહી હતી. એટલે કે અનેક જે પ્રસંગો છે તે એક પછી એક ગણવામાં આવે, એટલે કે કુંવરજીભાઈનું રાજીનામું હોય કે પછી અર્જુન મોઢવાડિયાના નિવાસસ્થાને સમગ્ર જે બેઠક મળી હોય, આ તમામ જે પ્રશ્નો હોય આ તમામ પ્રશ્નોને લઈ અને એક જ વાત દર્શાવી રહી છે કે જે પ્રદેશ જે માળખું છે તેની નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ હાલ તો વાત કરવામાં આવે તો આશાબેને જે રીતે રાજીનામું આપ્યું છે અને ફરી આ પ્રકારની જે ઘટના ના બને, આશાબેનને પાર્ટીમાં લાવવા માટેની જે તમામ જે પ્રયત્નો છે તે સબળ કરવામાં આવે છે. ખાસ કરીને મોટું પદ એટલે કે સંગઠનમાં મહત્વની જવાબદારી સોંપવામાં આવે તે પ્રકારની વાત પણ સંભળાઈ રહી છે.
જી
એટલે તમામ જે પ્રશ્નો છે એટલે સંગઠનની ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે આ તમામ જે મુદ્દાઓ છે તે નારાજગીના સૂર છે તે રજૂ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે જે આશાબેનને મનાવવાની પ્રક્રિયા છે તે તેજ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર ગૌતમ સમગ્ર વિગત બદલ. તો જે રીતે આશાબેન પટેલે રાજીનામું ધરી દીધું છે, હવે કોંગ્રેસમાં કવાયત તેજ કરી છે. આશાબેન પટેલને મનાવવા માટેની તમામ કામગીરી હાથ ધરવામાં આવી છે.
તો નેતૃત્વ પર સવાલ ઉઠાવનારને માફ કરાશે, કારણ કે આ પહેલા પણ અનેક નેતાઓ કે જેઓ કોંગ્રેસમાં નારાજ થયા હતા તે લોકોને મનાવવાના તો દૂર, તે લોકોના પ્રશ્ન શું છે તે પણ હલ કરવામાં નહોતા આવ્યા અને આ જ બાબતના લીધે એક પછી એક તમામ જે નેતાઓ છે તેમની નારાજગી સામે આવી રહી છે. તો Paresh Dhanani આશાબેનની નારાજગીને લઈને ટ્વીટ કર્યું છે. આ સાથે તેમણે ભાજપ પર તીખા પ્રહાર કર્યા છે. Paresh ધાનાણીએ કહ્યું છે કે રણચંડીના રૂપ સમાન આશાપુરા ઉપર મને હજુ આશા છે. જનાદેશનો ઉલાળ્યો કરીને નવરા થઈ ગયેલા નેતાઓની નાતમાં વધુ એકનો ઉમેરો કરવાની ભાજપની આશા ઠગારી નીવડી એવી અપેક્ષા. જય જય ગરવી ગુજરાત.